સુરતમાં જીમ એન્ડ સ્પાના અગ્નિકાંડનો મામલો, મનપા દ્વારા જીમ એન્ડ સ્પાનો સર્વે હાથ ધરવામાં આવ્યો. જીમ એન્ડ સ્પામાં અગ્નિકાંડનો મામલો, મનપા દ્વારા શહેરમાં જીમ એન્ડ સ્પાનો સર્વે હાથ ધરવામાં આવ્યો. મનપાના તમામ ઝોનમાં આવેલા અલગ અલગ જીમ એન્ડ સ્પામાં ફાયર વિભાગે તપાસ શરૂ કરી. ફાયર સેફ્ટીની સુવિધાઓ બાબતે તપાસ હાથ ધરવામાં આવશે. ફાયર વિભાગ દ્વારા અલગ અલગ જીમ અને સ્પા સેન્ટરોમાં ફાયર સેફ્ટી બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે. જીમમાં પૂરતા પ્રમાણમાં ફાયર સેફ્ટી છે કે નહીં તે બાબતે તપાસ હાથ ધરવામાં આવી છે. તમામ ઝોનમાં આવેલા જીમમાં આ બાબતે તપાસ હાથ ધરવામાં આવી. ફાયર વિભાગની અલગ અલગ ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી.
મારું નામ ધવલ મોહિતે છે. હું મોટા વરાછા ફાયર સ્ટેશને as a sub fire officer તરીકે ફરજ બજાવું છું.
સર, જે ફાયર સેફ્ટીને લઈને જીમ અને સ્પામાં ચેકિંગ છે, કઈ કઈ રીતની જે સાધનોની તપાસ કરાય છે?
માં જીમને અમુક ઘણા બધા સાધનો હોય છે કે જેવું કે ફાયર એક્સટિંગ્વિશર છે, સ્પ્રિંકલર સિસ્ટમ છે, ફાયર એક્ઝિટ ડોર છે, ઘણા બધા સાધનો છે જે અમે રૂટીન ચેકઅપ કરતા હોય છીએ.
કેટલું મેન્ટેનન્સની કેટલી જરૂર હોય છે ફાયર સેફ્ટી?
મેન્ટેનન્સનું કામ તો કેવું છે, જીમના જે ઓનર હોય છે એ કરતા હોય છે, પણ અમારે દર મહિનાની અંદર રૂટીન ચેકઅપની અંદર અમે લોકો ચેક કરતા હોઈએ છીએ કે ભાઈ, આ લોકો મેન્ટેન કરી રહ્યા છે કે નથી.
જ્યાં સાધનોનો અભાવ જોવા મળે છે ત્યાં શું કાર્યવાહી થશે?
જ્યાં સાધનોનો અભાવ જોવા મળશે ત્યાં અમે નોટિસ અમે ઇસ્યુ કરીશું એમને, ને આગળ એમને ટાઈમિંગ પણ આપીશું કે ભાઈ, તમે ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ કરીને ફાયર એનઓસી તમે મેળવી લો. છતાં એ લોકો નથી કરતા તો ઉપલી કચેરીથી જે કંઈ હુકમ આવે એ પ્રમાણે અમે સીલિંગની કામગીરી કરીશું.